તો હાય હેલો દોસ્તો, આપણે આવી ગયા ફોટા પાડવા.
અમરે
અમે ત્રણ દોસ્તો, જુઓ અમારા ગામનું આ છે. અને અહીંયા આપણે કર્યો ફોનનો ઘા અને ભાઈ પકડી લીધો, જુઓ એને. બાકી આ આવી રહ્યું આપણા મંદિર સ્વામિનારાયણ. બધા ઘણા લોકો આવે, આવી રહ્યા, જુઓ તમે. બધા ફોટા પાડવા, બધી મોજ મજા કરવા આવતા હોય.
ઘરના ઘાટના રહેશે એવડે.
આપણે આવ્યા.
ગોગલ આમરે મારા ભાવ એક તારે
કેવું લોકેશન હોય, તમને ગમે તો આપણે લાઈક સબસ્ક્રાઈબ કરજો. તમને બતાડું, જોતા રહ્યો. હજુ અમને ખાલી ફોટા પાડવા જ આવ્યા હતા.
સાદો પાન ને જોવું કેવો આવે.
આપણા ફોટા શું આવી રહ્યા છે ને. આપણા ગોપાલભાઈ, રામસિંહભાઈ અને તમારા રોનકભાઈ. કેવું લોકેશન એ કહીજો આપણે કોમેન્ટમાં. કોમેન્ટ તો બંધ છે, ખાલી સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો એટલે ખબર પડી જાય.
હાલ તો ત્યાં પાડવા સંગ અંધારું હાલ ને ભાઈ.
પાછળ ઉડે છે ચકલા ને એવું બધું. એ સીધ જવું છે
ત્યાં ફોટા માર લે ત્યાં હિંચકામાં.
ક્યાં? તો હાલો ફોટા પાડીએ હવે આપણે. તો ત્યાં ફોટા બોટા પાડવાનું અડધી કલાક લગભગ થઈ ગયા આવ્યા એને. એ આપણે જુઓ સીડીઓ ને એવું કાંઈ છે અહીંયા. અને સામે સીધું આવે મંદિર.
એ ભાઈ મંદિર ત્યાં પાડતો મારો તો બંધ કરી લો.
તો ચાલો થોડીક વાર કરી દે આપણે વ્લોગ બંધ, પછી કરી દે કન્ટિન્યુ ચાલુ, જોતા રહીજો. ચાલો દોસ્તો, અમે બે ગયા ચકડીમાં. આ ભાઈ કરે ઓલા ભાઈ રે વાત કેવી ફેરવે જોવે.
ઉતરી ઉપર મારે.
કાં ઉતરે બેઠો રહીને પણ.
હાલો પૂરું, હાલ ફોટા પાડી લીધા, હાલ પૂરું. હાલ આપણે બેન આવે.
હમ.
હવે આવું તારે
ક્યાં જવું હે ને?
હાલો જાય.
ચાલો દોસ્તો, બસ ચક્કર ખાઈ લીધા ને હવે જાય પાછા. આવી રહ્યું આપણે હોન્ડા ની બધું અહીંયા પડ્યું છે અને બધા માણસ અહીંયા આવતા હોય, જોઈ શકો છો તમે. અને આપણે હવે જઈશું.
લાવો લાવો
આપણે ગોપાલભાઈ બે ગયા છે, રામસિંહ. તો હાલો હવે આપણે જાય બરોબર ઘરે. ટૂંકમાં વ્લોગ આપણે પતાવ્યો, જાજુ કે લંબાઈ નથી, એટલે લાઈક શરૂ કરી દેજો. બીજું શું કેવું હોય, આગળ જોતા રહીજો વિડીયો બસ.
લાવો લાવો.
જે ફાવે હે ને, હે ફાવે હે ને?
હાલ છે હાલો ને. હા કેવી વાત કરે, આ તો ભાઈ બંધ નથી મારો.
તો દોસ્તો આપણે અહીંથી હવે લઈ અલવિદા. હવે સીધા આપણે જઈએ ઘરે. હવે હકાવે પહેલી વાર હોન્ડા હકાવે હે.
પહેલી વાર ભાઈ આવી રીતે ન લાવે.
રામ ભરોસે મૂકી શું થાય, બરોબર ને? સારી રીતે હકાવજે. રોડ એવો હે સુમસાન, એટલે કોર્ટ સામે જ છે આપણે.
ફોટા મોકલી દેજે મારા બધા.
ફોટા મોકલવા પડશે.
મૂકવા જ પડશે, પાડ્યા તો ઇન્સ્ટાગ્રામ ઉપર.
ડિલીટ કરવું તો નહીં હાલે. હે.
ડિલીટ કરે તાર વારો નીકળી જાય.
હાલો, પહોંચી ગયા રોડ પર. અહીંયા ડોસી નિશાળ ને કે કે સાબઈ છે.
આગળ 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 હાલે.
એના ભેગું મારે જવાનું. હાલો હાલો ભાઈ.
એવું છે.
તો જા, અમે મોટરસાયકલ પકડી દઈશું કાલે.
મોટરસાયકલ લઈ તો એને પૂછી લેવાનું.
કોલેજ આવે.
કોણ?
હા, એ બધા રમે પ્લેયર નહીં. જો, અમે આમાં પેલા ભરતના હવે નીકળી ગયા છે. ઉપર જવો દોસ્તો, કેવા છે. હા, આવે ને કે નથી આવતું?
આવે છે આપણને. ગજબ ઇન્સાન હે. તો ગજબ ઇન્સાન હે કીધું તું તો.
ચાલો દોસ્તો, આપણે મળશું આગળ, જોતા રહીજો. ચાલો દોસ્તો, આ બે મને મૂકી દીધા છે અહીંથી અને આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ અને આઈ રહ્યા કાલુ. હાલે કાલુ. તો દોસ્તો, આપણે પહોંચી ગયા ઘરે અને હવે ધૂપ બત્તી અગરબત્તી બધું કરી નાખી, બરોબર. આપણે વાગી ગયા હાથ. આપણા એરિયા મોજ નહીં ના કાલો કા એ શું પડ્યું મોતીડું. તો ચાલો દોસ્તો, આપણે હવે કરશું ધૂપ બત્તી અગરબત્તી ને એવું બધું કરશી અને આપણા એમીનું વ્લોગ થાય પૂરો. તો તમને કેવો લાગે જણાવજો. જો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળશે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય અને ટાટા, જોતા રહીજો.